ગુજરાત પ્રદેશમાંથી આવેલા બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ શ્રી
પાપમ દીપજ્યોતિર્નમોસ્તુતે.
કરવાનું છે કે તારે આ નથી કરવાનું એના જીવનમાં.
છે અને મને જ મળેલું પ્રમાણપત્ર અને ટ્રોફી છે. અને સાથે સાથે આપ
આ બસ સામે જ બેટા. યસ સર, યસ.
તાલીઓ થવી જોઈએ.
ચાલ.
પૂર્વ ગૃહમંત્રી 12th science.
મોરચાના સંગઠનના સૌ કાર્યકર્તાઓ અને મોટી
એવા ડૉક્ટર પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાથે ઉપસ્થિત. બક્ષીપંચ સમાજના ધોરણ 10, ધોરણ 12 કોમર્સ અને ધોરણ 12 સાયન્સમાં તેજસ્વી તારલાઓ એટલે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. તેઓને ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા તરફથી ટ્રોફી એનાયત કરવામાં આવશે અને એટલા તેજસ્વી બાળકો છે કે જે લોકોને 14 એવા બાળકો છે કે જેમના ઘણા બધા વિષયમાં 100માંથી 100 માર્ક્સ આવ્યા છે. અને આ કાર્યક્રમની સાથે સાથે અમે સમાજના અગ્રણીઓનું પણ સન્માન રાખ્યું છે કે સમાજના અગ્રણીઓ અને બાળકો, વિદ્યાર્થીઓને શેના માટે સાથે રાખ્યા છે કે આ તેજસ્વી બાળકોને સ્વાભાવિક છે કે બક્ષીપંચ સમાજના બાળકો આર્થિક રીતે પછાત હોય, શોષિત, પીડિત, વંચિત, કચડાયેલા ન રહે તેના માટે સમાજના અગ્રણીઓ પણ તેમને સાથ સહકાર આપે. બાળક પોતે તો ખૂબ મહેનત કરીને આટલા આ સ્થાન સુધી પહોંચ્યો છે, પણ આર્થિક પરિસ્થિતિને કારણે તેઓ પોતે આગળ ભણી ના શકે એવી પરિસ્થિતિ ન સર્જાય તેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમે આ સાથે બાળકોને સરકારશ્રી દ્વારા, કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર દ્વારા ભણવા માટે કયા કયા પ્રકારની સહાય કરવામાં આવે છે તેવું એક બક્ષીપંચ માર્ગદર્શિકા ચાલો ઉજ્જવળ ભવિષ્ય તરફ એ રીતની એક પુસ્તિકા પણ બનાવવામાં આવી છે, જે બાળકોને આપવામાં આવશે કે જેથી કરીને તેમને કોઈના ઉપર ડિપેન્ડ ન રહેવું પડે. પોતે અભ્યાસુ તો છે જ, પણ આ પુસ્તિકા થકી સરકારશ્રીના લાભો લઈ અને એમને ભવિષ્યમાં જરૂરિયાત જે શિક્ષણની છે એ ચોક્કસ પૂરી કરી શકે તેવો અમારો નમ્ર પ્રયાસ છે.
કેટલા વિદ્યાર્થીઓને આજે સન્માનિત કરવામાં આવ્યા?
કુલ 150 વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના છે અને 40 ઓબીસી સમાજના અગ્રણીઓ આવવાના છે. એમની વચ્ચે આ કાર્યક્રમ એમના માટેનો રાખવામાં આવેલ છે.
આપણો પરિચય?
પ્રમુખ, બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટી, વડોદરા મહાનગર.